બાયડ યુનિટી હોટલમાં પરમાર કૌશિકકુમાર એફ.નો વય નિવૃત્ત વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. શ્રી એમ એમ મહેતા હાઈસ્કૂલ ઉભરાણમાં ફરજ બજાવતા પરમાર કૌશિકકુમાર એફ મદદનીશ શિક્ષક વય નિવૃત્તિ વિદાય સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો. નાની બાળાઓએ મહેમાનનું ફૂલ અને શબ્દોથી સ્વાગત કર્યું હતું. પરમાર કૌશિકકુમાર શિક્ષક હતા, પણ તેમના પરિવારને ડોક્ટર હાઉસ ગણવામાં આવે છે. કમલેશભાઈ ગાયકે કૌશિકકુમાર નામા વિશે બે શબ્દ કહી કૌશિકકુમારનું દિલ જીતી લીધું હતું. વય નિવૃત્ત વિદાય સમારંભમાં મોટી સંખ્યામાં મહેમાનો આવી કૌશિકભાઈને મોમેન્ટો અથવા ફુલહારથી સ્વાગત કર્યું હતું અને આ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. TV 18 news network સાથે રિપોર્ટર પિયુષ કુમાર.
મને એક શિક્ષક બનાવવામાં ખૂબ મદદ કરી એવા મારા મામાને યાદ કર્યા છે હમણાં આપણે, ગોબર મામા, એ હિંમતવાળા હતા, દરેકને હિંમત આપતા હતા અને એમની હિંમતથી અમે આગળ વધેલા છે. ત્યારબાદ એક બીજા મામા અમારા એક ધનજીભાઈ દક્ષિણેશ્વરના, એ પણ એ જોરદાર હતા, એમનો પણ સપોર્ટ. પછી મારા માસી ચોઈલામાં. તો હવે મારે મધરની પણ વાત કરું તો મધર, મારા મમ્મી, મા, એ અમારા માટે એવું નથી કે જંગ લડે તો જ યોદ્ધો કહેવાય, મા પણ એક યોદ્ધો હોય છે. અને એ મારી માએ સાબિત કરીને બતાવેલું છે કે એમણે ગરીબી સામે જંગ લડ્યો, મોંઘવારી સામે જંગ લડ્યો અને પછી અમને ભણાવ્યા. અત્યારે મારું પરિવાર સામે બેઠેલું છે, મારા મોટા ભાઈ મંગળભાઈ, વસંતભાઈ, હું અને અમે બધા શિક્ષક મને.